દુનિયા પૂછે યારે કોણ મહાકાળી વાળા ડોને ડોન.
હાય, ઠંડી થોડી માપની માપની પડવા માંડી, ઓઢવા દે, થોડી શરદી થઈ જાય ખોટી. અને લવજીભાઈ કહેતા હતા કે પોની વારવા જાઉં, પણ હજી આયા નહીં. વાર જોઈને શેનો બેહી રહ્યો, પણ કંટાળીને પાછો બાયના આવ્યો. કીધું કોબળો ઓઢીને બેહું કે આમ બાયને ઠંડી વાતી હતી તે કોબળો લઈને મેલ્યો, કીધું ઓઢીને બેહું એટલી કર. બતી એ પડતી નહીં, ખબર પડે કે હા લવજીભાઈ આયા. બતી પડતી હોય તોય ખબર પડે પાછી.
કાળુભાઈ ખાધું?
હો લવજીભાઈ, ખાઈને તો કઈ નહીં યાર, બેહી રહ્યો તો હું એકન ઠંડી વાતી હતી રે
બતાવો છે તમને બાપા મળી બસ લાકડી પેલા ભૂંડ નહીં યાર, ચેવડો ચેવડો છું.
તાણે. ઓહો, લાકડી લાયા હતા ને ભૂંડી યાર, તે તારું વહન પડ્યું તું મને. તમે તેકલા મને મિલીને જતા રહ્યા હતા તાણે.
જોવો લાકડી, ઓહો ઓહો, જોવો આ તો રાતે કોઈ કોક જેનું મોટું હથિયાર હોય ને તો આપણી રક્ષા કરે, બીજું કોઈ નહીં.
શિયાળો એ ઘણી ફળું છું પાછું એ ઘણી
જતી રહી પાછી નવી આવી.
તાણે.
પેલા બિલ્લેમ બાવળિયા નહીં, ઈ મગ હાળી રાતે ચાર વાગે છે બોલું છું, બોલો તાન બ લે હાલો ચો
હા, જબર બોલું છું યાર. બધી બધી લાઈન મેલી છે, લઈ જાઓ. આ નેસે ખાટલા હેઠ જ મેલી છે. કોબળો મેલ દઉં તાણ વાયકન.
લઈ લે કહું વળી તમારે વળી ઠંડી બંડી હોય તો મેં લેવો તા.
હા ના મેલદી વાયકન, ખોટું પલળાઈ ના કરતી.
આજે વાંધો નહીં આપો. ઓહો ઓહો, આમ પાછું ચોકણ ઊંઘવાનું છે, પેલું સારા રોળવાના નેક કરવાની, પાછો રાયડો તો હું જઈને પૂંછાયો છું.
પણ તમે મને મેલીને આગો આગા ના જતા રહેતા પાછા.
હા હા હેલો,
ઓહો ઓને પાછું મારે સોખું તો કહેવાય ના હોય કે મને બીક લાગે, પણ સમજાઈ દેવા હારા કે મને મેલીને જતા ના રહેતા, નકા તો શોખ જતા રહે તો મારા પટિયું મારવાનો વાળો આવે. લડો તાન.
હા કોઈ ભણ ભણ કરો તો.
હા ચપ્પલ પહેલો પાવડો લઈ લો. અરે
ઓહો પાવડો તો છે.
ચપ્પલ પાછળ હા પડ્યો. રાતી તો રસ્તો જલ્દી કપાનો નહીં બોલો.
ઓહો હારું મારા પેલા હું યાર મંદા પોતા હેડો છો તમે એક તો.
પેલું છે મળે છે, પેલું છે મળે છે,
હા કશું કોઈ નહીં યાર,
વાયરસથી અલગ ના હોય
આકળિયો છે યાર. હું અત્યારે અત્યારે તમે ભડકો છો
ના ભળતો નહીં. આ તો તમે કીધું તમે બીવો ના એટલે
નહીં, આકળિયો છે
બીવાતા જ નહીં. હું શું હું હોય એટલે બીવાવાનું નહીં.
લાગતી હશે. આ ધોળો આવ્યો મત હું બી આવવાનું હેડજો ખોટો.
એ વાત સાચી છે પાછી,
પેલો એક તો પાવડ આવ્યો છે ને પેલો વળી લોહી પી છે કે આયા ના આયા ના.
એ વાત સાચી. જલ્દી હેડો તાન.
તાણે હું યાર,
આ કે મને પકડો કે હાથ પકડો આમ.
અરે તું શું એક તો ભાઈ એનું છોકરું છું,
અરે યાર તમે બીવો ના એટલે આમ તમે બીક લાગે ના, હું પહાણ હોય તો.
એક તો ભીખી ન લાગતી હશે ને મારું નામ બદનામ કરશે.
અરે હાથ મેકો, મને બીક નહીં લાગતી યાર.
શું કીધું તું તમે?
એ તો તમને બીક ના લાગે એટલા માટે હું કહેતો હતો.
એક તો યાર હેડજો સારા કર્યા વગર ખોટું.
હેડો. મારી ડોશીની સોગંદ બોલો, નક્કી કોક તો કોક તો હોય રસ છે.
કો ખારું નીકળ્યું હોય છે.
હેડો કે યાર, હેડો હેડો કે
હંગાત કરો કઈ યાર,
પણ મેલી દો કા હાથ.
હંગાત કરો. ઠંડી વાય છે, ઠંડી વાય છે.
હા ઠંડી કીધું તો કે કોબળો લાવો.
ઓહો,
હેડો કે યાર, હેડજો હેડો આગળ થજો, હેડો આગળ તો હું થવું હે, હું પાછળ આગળ થજો હેડો. હું સહી યાર, કેમ આમ કરો છો?
કે પગ જવાનું છે?
અહીંયા રસ્તો અસલ છે, આ પેલી શીડી નહીં અસલ.
લેજો, હાથ પકડો, બધી પકડજો.
હેડો પણ હું સ તમે હેડો કે હું થયું?
કશું નહીં થયું.
હેડો
મારી હાવની શોગન તાપ તાપ થઈ ગયો. લવજીબા, ખોટા તમે મને હંગાત લઈને આવ્યા છો. હેડો
હેડો, હું આગળ થયો કે તમે તો
હંગાત હેડો, હાથ પકડો.
લે હેડો. તું બીવા બીવા શીખર કેમ આમ થાય છે યાર?
ગરમી લાગવા માંડી.
અત્યારમાં કાશી બાશીને ખાવા આલી તું કે નહીં?
અલ્યા યાર, કાશી નહીં, ભાભી થઈ.
હા
તમે બધા ટેન્શન છે, ખોટું ટેન્શન ના લાવો છો.
આ કાશી માસી ને તો બધું ભાઈબંધી હેડ યાર. હેડજો હેડો, આ ખેતરે આવી ગયું. હેડજો, બે ખેતર હોય, એક ખેતર બાકી હ.
જણો ચાળા કરવાના છું,
ઓહો
લેજો આટલા.
ઓહો કણ હું આવું તા ને પેલું લાઈટ આવી હોય તો ચાલુ કરી.
હા,
ઓહો
નહીં જવું યાર,
કેમ પલળી ગયા છો યાર? એક તો
તમે યાર બીવાશો, રવા દો, નહીં જવું તમારે.
લાવજો પાવડો લાવ. જો તમે હેડો, મને બીક લાગતી હોય તો તમે જો તાન જો.
હા,
અલે ભાઈ જા કા લે લે મુંડ મુંડ ના આવું લે, અજવાળું કરજો. ચાલુ છે બધી આ સન જોયા પેલી સીડી દેખાય છે ને એવી ને એવી, એટલે અસલ બત્તી છે.
પેલી
તો
ઓયડી નહીં ગંજ ચાલુ કરવાનું,
ઓહો ઓહો એ કઈ બેઠા છું પેલા જો કે કોંતી કાકો કેજી હોય તો ત્યાં ચાલુ કરી આલ છે.
વાંધો નહીં હો, જલ્દી આવું ફટોફટ જઈ.
હા
શિયાળું નહીં નીકળ, શિયાળું.
અલે ભાઈ સાહેબ શેરડી છે આખી, અમે સિંગલ પટ્ટી શેરડી છે.
અલ્યા યાર ભાઈ, લાગે છે બીક ને ખોટો બોનો બનાવશું. બે જણ હંગાત જાવ તો હા ખેડો કે આપણે બે હંગાત જે ભૂંડ ભૂંડ આવવાના. તમને એક ભૂંડ ખોટું આવે તો વગાડો મળે.
અરે ભાઈ નેક નહીં કરવાની, હમણાં પેલા પોણી કેવું આવે છે.
સારું હેડો, હું જતા આવું. બધી બાજુ જોઈ લેવા દે, નકર શિયા કહેશે ને તો મારો અખો છે પાછો.
આજુ શું છે કા? ના, તો પેલું ઢોબલો ઉભો છે. અલ્યા યાર, તમે હું બીવરાવો છો એમને?
અલે હું યાર સમકું છું ભાઈ બંધ.
તાને ભાઈ બીક લાગે, બીક નહીં લાગતી રહો, હું જાઉં છું તાન.
હા જો
પેલું આવડતું એ નહીં યાર, હનુમાન ચાલીસા નકર બોલતો બોલતો જ હોત. હવે વાંધો નહીં. હાય, નેટ નેટ કરીને પાણી તો ચાલુ કરીને આવ્યો છું, પણ હાલી જવાની લાગે છે, લોસો પડશે, બીક જબ્બર લાગે, કોરે મખાટ કોઈ દેખાતો. અલે નક્કી હારી કોક છે, તાનનું મારા શેરી પડ્યું છે. ના તો મારી હાવની ચોકન મને છે ને સીધી પટ્ટી પાછી મારવા દે, નકર મારો વખો છે.
કેમ આટલો બધો પરસેવો વળી ગયો મને? તો કાળુભાઈને ખબર ના પડે, શી ખબર છે એટલા બધા રહ્યા. એક તો મારે હોય ધોતી બગડી, તૈયારી છે બગડવાની, મેં ખાતું તો નહીં હજી. ઓ શેમ આવું કાળો કાળો ધુવાળો દેખાય છે? હું ચાલે
સહી યાર, કેમ યાર? મુસુ મુસુ
હમણાં હાલ હમણાં ફાસોળો કાઢી નાખો.
બી વૈયા કુ.
તમે બી બહુ જ કઈ યાર.
ઓહો, તમે પાણી વાળો આયા છો એ તમે ખબર પડી તો હું વાપરી દો તો પેને રહીને
હા હા, તો જે તાપ તાપ થઈ ગયો, પણ હું આવું પહેરીને આવ્યો છું.
આવ કાલ આજ ખબર તો હું પાણી વાળા જ દઉં છું.
હા,
મને લાગે તો બીક પણ અરે પેલી પાણી વાળા તો ભૂત બીવાય કેમ કરી હમું ભૂત છે, કારણ હમું ભૂત છે, ખબર પડે છે
ભૂત બી ભાઈ. અરે અહીંયા લાગે છે મને લાગે.
ના? પણ મારો વાળા છે પાણી.
અરે તું કાલ વાળજે લાયકા
ના, હું જઉં છું એ પાણી વાળા છે મારે યાર.
ના લાયકા.
ના રાવ જો
અરે લાયકા
લેજો, લે હું કાલ વાળા હાલ દેજો કાલ.
હારું, તને બીક નહીં લાગે ને?
ના
હારું હેડ, એ તો હું પહેર દઉં છું.
હા,
હવે કાળું એ નહીં બી વહુ છોકરા હો, અને હાસવીન દજે
બીવાતા ના પાછા. હા, ઘેર જઉં છું હું તો આમાં.
ઘેર પેલી બત્તી પડી રહેતો જા.
વાહ, અરે સારું.
હા, મારે તો બે બત્તીઓ છે બે.
હા.
હવે પેલો ભાઈ બનશે કાળું, એને બીવરાવ. એક તો મને બીક લાગે છે ને એને ચોકન બીવરાવ. રવા દે, જ્યાં મોળા મળે તે પેલું કરેવાનું તો ઠેકોણે હેડ ને. એ ખબર છે એટલે રહ્યા. અને એવી બીક લાગી, એવું થઈ ગયું બા. એ છોકરાને એવું કરાય યાર? હારો ગોડું છે આ તો, આપ ખાઈ દઉં. એ
હાય, કશું નહીં યાર, ભૂંડા તું ભૂંડ ભૂંડા તું.
શું થયું? ગુંડ હતું? અરે હાલ તો જબરદસ્ત લોસો પડે તો ભૂત આવ્યું તું તાણ.
અક્ષમ શું થયું?
ભૂત પેલો છોકરું બનીને આવ્યું તું જે પેલો ખૂન તો ગીતો હું નોમ એરો આ તો છે અયા અયા ઓમ પહેરેલું.
કોણ?
આ પાછો ઓમ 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 કરે છે.
અલ્યા યાર, તમે આગળ તો જો મિલ દે મિલ દે.
મિલન બીક લાગે?
ના ના, મુના બી હોઉં.
હું તો બીવાણો યાર.
આઈસા લવજીભાઈ.
મારો લોસો નક્કી મારું જ બગડી ગયું છે ધોત્યું હો. હાલ તો ચેક કરી તું. કાળુભાઈ પોણી ચાલુ કરીને આય.
હા, આવતો જ હે રેલો.
વધારે બેકાય છે
નક્કી આરે મારો પોલ પકડવાનો. મારે ધોતિયું બગડ્યું છે, અહીંયા ભેગું લાગે છે, એને બગડ્યું છે. હું આમ કહીને દબાઈ રહ્યા છું. નક્કી વાતો ને બે બે એરા કઈ હું નહીં બીવાતો તો પણ નક્કી અરે બીવાતા જ હશી. એટલે તો એમ કહીશું કે આમ મારો જ પોલ પકડવાનો છે. લવજીભાઈ, બીક બીક લાગે છે તમને?
કાળુભાઈ. બીક તો નહીં લાગે પણ મને પેટમાં જબ્બર દુખાય છે. કોક બોનું કરવું પડશે ને, પાણી વાળવાનું રાખું કેન્સલ. પેટમાં દુખાય છે ને જતો રહું કેન એકલો ને મેલું. શું કહું છું હું, પેટમાં હાલું રભરાતું નહીં.
હા, શેમ થયું?
શી ખબર અચાનક હું થયું હાલું.
મને યાર એવું જ છે, ઘેર ડોશી બીમાર પડી છે યાર.
એક કામ કરો, કાલ વાળશી પોણી હેડો.
હા, કાલ વારશું.
હા હા.
લવજીભાઈ, મારી હાવની ગગન
ઓહો, અને આ આ હું છે બધું?
લવજી બગડી.
હા આવ્યું આવ્યું, આમાં આવ્યું. અલ્યા લવજી ભાઈ જોવો કઈ કેટલો બધો આવ્યો છું. લે લે લે, અમે ભૂલી ગયો. કાળુભાઈ જોવો કઈ યાર.
હું તો કહું રવા દો, વરી મેલો
હા ધોત્યું બગડ્યું મારું ચા
પટ્ટી મારો અહીંથી.
દોડો. અને એક કામ કરો કઈ યાર, આપે ચો પાણી વાળો આવ્યા છે. આપો તો વિડીયો બનાવવા છે, મિત્રોને કહી દો કઈ યાર કે અમે અમને બીક લાગતી નહીં.
મન તો યાર હાથ નક્કી થાય ધોતી બગાડી ગયા તાણા.
હા કહી દેજો મિત્રો,
હું કહું તો જય માતાજી મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક શેર લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આ વિડીયો ખાલી હના માટે બનાવેલો ભાઈ ને આ આ આવું આપણે ભૂતોથી કઈ કદી નહીં બીવાતા હો પાછા.
એક મનોરંજન માટે બે રહ્યા હતા કે વિડીયો બનાવીએ. મન તો લાગે તો હેડો.
લેવડો તાન ના બગાડો.